ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમા સ્કંધનો અધ્યાય 49મો. ધૃતરાષ્ટ્રનો ભેદભાવ જોઈને અક્રૂર મથુરામાં આવ્યા. હે રાજન, ભગવાનની આજ્ઞાથી અક્રૂર હસ્તિનાપુરમાં જઈને ધૃતરાષ્ટ્ર પાંડવો સાથે કેવો વ્યવહાર રાખે છે તે જાણવા માટે કેટલાક માસ રહ્યા. તે સમયે પાંડવોનો પ્રભાવ, શસ્ત્રવિદ્યામાં કુશળતા અને શૂરવીરતા આદિ ગુણોને દુર્યોધનાદિ સહન કરી શકતા નહીં હોવાથી પાંડવોને ઝેર આપ્યું તથા આગળ જે જે તેમને માથે તેમણે સંસ્કારો કરવાના ધાર્યા છે એ સર્વ કુંતી અને વિદુરે અક્રૂરને કહ્યું. પછી અક્રૂરે ધૃતરાષ્ટ્રની પાસે જઈને પ્રેમથી કહ્યું, હે ધૃતરાષ્ટ્ર, પાંડુ રાજા મરણ પામ્યા પછી તમે રાજા થયા છો. તમે ધર્મથી પ્રજાને પાળશો અને તમારા પુત્રો અને પાંડવોની સાથે સમાન વ્યવહાર રાખશો તો તમારું કલ્યાણ થશે અને તમારી કીર્તિ થશે. તમે આલોકને સ્વપ્ન સૃષ્ટિ જેવો અસત્ય માનીને સર્વમાં સમાન દૃષ્ટિ રાખજો. ધૃતરાષ્ટ્ર કહે છે, હે અક્રૂર, અમૃતથી જેમ તૃપ્તિ ન થાય તેમ તમારું વચન સાંભળતા મને તૃપ્તિ નથી થતી, પરંતુ પુત્રના સ્નેહથી વિષમ થયેલા મારા મનમાં તમારું વચન સ્થિર થાય તેમ નથી. શ્રીકૃષ્ણ પરમાત્માને જે કરવાની ઈચ્છા હોય તેમ જ થાય છે. તેમની ઈચ્છા વિરુદ્ધ કોઈથી કાંઈ થઈ શકતું નથી. આવો ધૃતરાષ્ટ્રનો અભિપ્રાય જાણીને અક્રૂરે મથુરામાં આવીને બળરામ અને શ્રીકૃષ્ણ આગળ સર્વ વૃત્તાંત કહ્યું. દસમા સ્કંધનો 49મો અધ્યાય સંપૂર્ણ. પૂર્વાર્ધ સમાપ્ત.